નમસ્કાર દર્શક મિત્રો, Dr. Dave Arogya Mitra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ઘરેલું ઉપાયમાં ઝાડા કઈ રીતે મટાડી શકાય ઘરેલું ઉપચારથી તેના વિશે સમજીએ. તો સૌપ્રથમ મિત્રો, તમે હજી અમારી આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ મિત્રો, ઝાડા થયા હોય તો આદુનો રસ ડૂટી પર લગાડવાથી ઝાડા મટે છે. મિત્રો, આદુનો રસ ડૂટી પર લગાડવાથી ઝાડા મટે છે. ઘણાને પ્રશ્ન થાય મિત્રો, ઝાડા કઈ રીતે મટાડી શકાય, ઝાડા થાય તો એને બંધ કરવાનો ઈલાજ શું? પણ સૌપ્રથમ મિત્રો, ઝાડા થયા હોય તો પુષ્કળ પાણી પીવું, લીંબુ પાણી સત્તો હોય તો લીંબુ પાણી પીવાય. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે પછીના વિડીયોમાં.